Surat Airport પરથી ફરી એક વખત ઝડપાયો છે હાઇડ્રોપોનિક ગાંજો. બેંકોકથી આવેલી મહિલા પાસેથી હાઇડ્રોપોનિક ગાંજો મળી આવ્યો છે. ઝડપાયેલ ગાંજાની કિંમત એક કરોડથી પણ વધુ હોવાનો ખુલાસો. મહિલા મુસાફર પાસેથી ત્રણ લાખ માફ કરશો ત્રણ હજાર એકસો ચુમ્માલીસ પોઈન્ટ પંદર ગ્રામ ગાંજો મળી આવ્યો છે. વેક્યુમ પેક્ડ પારદર્શક પેકેટમાંથી આ ગાંજાનો જથ્થો મળ્યો છે. મહિલા મુસાફરની અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો Surat Airport પરથી ફરી એક વખત ગાંજો ઝડપાવાનો સિલસિલો યથાવત છે. બેંકોકથી આવી રહેલી મહિલા પાસેથી હાઇડ્રોપોનિક ગાંજો મળી આવ્યો છે. લગભગ એક કરોડથી પણ વધુની તેની કિંમત છે જે ગાંજો મળી આવ્યો છે. પોલીસે હાલ ગાંજો જપ્ત કરી મહિલાની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. ગાંજો મળી આવ્યો છે. વેક્યુમ પેક્ડ પારદર્શક પેકેટમાંથી આ ગાંજાનો જથ્થો મળ્યો છે. મહિલા મુસાફરની અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો Surat Airport પરથી ફરી એક વખત ગાંજો ઝડપાવાનો સિલસિલો યથાવત છે.